દેવતાઓ અને દેવીઓ સાંભળો, આ સમયે આ સ્થાનમાં બધાએ ભેગું થવાનું છે, કારણ કે ગાય માતાની અંદર બધા જ દેવતાઓએ પધરામણી કરવાની છે, એની અંદર નિવાસ કરવાનો છે. બધાએ કહ્યું ભલે. બેનો આ થોડાક મેકઅપ કરવાને એવું જાય તો થોડાક મોરા પડે ને જયંતભાઈ, બેનો ઓલું આમ મેકઅપ કરવા જાય તો થોડાક મોડા પડે, સ્વાભાવિક વાત છે. તો પ્રભુએ જે ટાઈમ આપ્યો હતો એ સમયમાં બધા જ આવી ગયા, પણ લક્ષ્મીજી અને ગંગાજીને આવવામાં મોડું થઈ ગયું. બંને દેવીઓ મોડી આવી. મોડા આવ્યા એટલે શું કર્યું? બ્રહ્માજી પાસે આવીને કહે છે કે પ્રભુ થોડુંક મોડું થઈ ગયું છે, તમે તો સમજો છો મારે બે રાઉન્ડ ક્યારેક થઈ જાય, તો પ્રભુ હવે જરાક જલ્દીથી અમને કયો અમારા માટે કઈ જગ્યા ખાલી છે. બ્રહ્માજી કહે છે કે દેવીઓ, હવે તો ગાય માતાના શરીરમાં કોઈ સ્થાન ખાલી નથી, તમને હું ક્યાં બેસાડું? તમે મોડા આવ્યા એમાં બધાને બેસાડી દીધા, હવે કોઈ જગ્યા ખાલી જ નથી. ત્યારે કહે છે કે કોઈક તો જગ્યા ખાલી હશે ને? અરે ગમે તે જગ્યા પણ કોઈક તો ખાલી હશે, અમને સ્થાન આપો. ત્યારે બ્રહ્માજી કહે છે કે બે જગ્યા ખાલી છે, શૌચ કરવાની, મળમૂત્રનો ત્યાગ કરવાની જગ્યા ખાલી છે. ત્યારે લક્ષ્મીજી અને ગંગાજી કહે છે કે અમારે એ પણ સ્વીકાર છે. તો વિચાર કરો ગાય માતાનું કેટલું મહત્વ હશે. ગંગાજીએ ગૌમૂત્રમાં પોતાનું સ્થાન રાખ્યું અને લક્ષ્મીજીએ ગાયના છાણમાં પોતાનું સ્થાન રાખ્યું. આ ગાય માતાનો પ્રભાવ છે ભાઈ. તમે કોઈ પણ પૂજા કરો છો અને ગંગાજળ ન હોય તો ગૌમૂત્ર પણ ચાલે, અને ગૌમૂત્ર ન હોય તો ગંગાજળ પણ ચાલે. ગૌમૂત્ર છે એને આપણે પવિત્ર માનીએ છીએ, પણ શું કામ માનીએ છીએ આ એનું કારણ મેં તમને બતાવ્યું. પવિત્ર માનીએ છીએ, પણ કદાચ કોઈ પૂછે કે શું કામ માનો છો, તો હિન્દુના દીકરાને ખબર હોવી જોઈએ કે ગાય એ પશુ નથી, અમારી માં છે. એમાં ગંગાજીનો વાસ છે ભાઈ.